ઇતિહાસમાં અમર વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીમડા વાલ્મીકી અને દાસી વાલબાઈની ગાથાને દર્શાવતા મેમોરિયલનું પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ખાતમુહૂર્ત. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, પુરાતત્વ અને સંગ્રહાલય, ગાંધીનગર દ્વારા ઉપરકોટ ખાતે નિર્માણ પામનાર વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીમડા વાલ્મીકી અને દાસી વાલબાઈના ઇતિહાસને દર્શાવતું મેમોરિયલ અંદાજે 4 કરોડના ખર્ચે બનશે. આ સ્મારકનું નિર્માણ કાર્ય 9થી 10 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. મંત્રીએ આ પ્રસંગે અધ્યક્ષના પ્રવચનમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સૂત્ર "વિકાસ ભી વિરાસત ભી" મંત્રને સાર્થક કરવા ઐતિહાસિક ધરોહર અને સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા કેન્દ્ર, રાજ્ય સરકાર ઉદાર હાથે બજેટ ફાળવે છે. તેમણે ઉમેર્યું કે ઉપરકોટ ખાતે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે, ત્યારે અહીં આવનાર પ્રવાસીઓ તેમજ આપણી ભાવિ પેઢી સામાજિક સમરસતા, રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રધર્મની પ્રેરણા પ્રાપ્ત કરશે અને આપણા ઉજ્જવળ વારસાથી માહિતગાર થશે. ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીજીના લગ્ન પ્રસંગે યોજાતા માધવપુરના ઘેડના મેળાને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી આ મેળો હવે વિશ્વ વિખ્યાત બનવા તરફ આગળ વધી રહ્યો છે. માધવપુરના મેળાની ભવ્યતા અને દિવ્યતાથી રાજ્યભરમાં પહોંચે તે માટે આ વખતે પ્રથમ વખત અમદાવાદ, વડોદરા, સુરત અને સોમનાથમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્યમાં પ્રવાસનના વિવિધ પ્રોજેક્ટ હાલ પ્રગતિ હેઠળ છે. ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્ર ચુડાસમાએ કહ્યું કે ઇતિહાસમાં અમર પાત્રો વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીમડા વાલ્મીકી અને દાસી વાલબાઈના વિશ્વસનીયતા, ત્યાગ, ખાનદાની સમર્પણ જેવા ગુણો આ સ્મારકના માધ્યમથી ઉજાગર થશે. રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડાએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે ઇતિહાસમાં 1000 વર્ષ પહેલા આપેલા બલિદાનને યાદ રાખવા માટે ઉપરકોટ ખાતે મેમોરિયલ બનનાર છે, ત્યારે આપણા ઇતિહાસ અને બલિદાન મેમોરિયલનું નિર્માણ એ સ્વપ્ન હતું, જે હવે સાકાર થવા જઈ રહ્યું છે. ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે આ મેમોરિયલ થકી માતૃશક્તિ, ભાઈ બહેનના પ્રેમ, પત્નીનું સમર્પણ, વફાદારી જેવા ગુણો આવનારી પેઢીને આત્મસાત કરવા માટે પ્રેરિત કરશે. આપણો ભવ્ય ઇતિહાસ, સંસ્કૃતિ અને વિરાસત જળવાઈ રહે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર વિકાસ ભી વિરાસત ભીના સૂત્રને સાર્થક કરી રહી છે.